Thank you all of you guys, આટલો બધો પ્રેમ આપવા માટે, આટલો બધો સપોર્ટ કરવા માટે અને હજુ પણ આવી બેઝિક રેસિપીની ડિમાન્ડ કરવા માટે. તમારી આવી ડિમાન્ડથી જ મને કંઈક ને કંઈક અલગ અને સેમ ટુ સેમ અલગ રીતે બનાવવાનું મન થાય છે, ઈચ્છા થાય છે, જેનાથી મને પણ થોડું શીખવા જાણવા મળે છે અને તમને પણ. અત્યારે હું બનાવવા જઈ રહી છું મગનું શાક, ધ્રુવના ટિફિન માટે બનાવું છું. આને અલગ અલગ કેવી રીતે બનાવે ને એ પણ હું તમને વચ્ચે વચ્ચે કહેતી રહીશ, એની માટે આખો વીડિયો જોજો. અને હા, જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આની અંદર હું 2 ચમચી જેટલું તેલ લઉં છું. તેલની અંદર 2-4 રઈના દાણા, રઈ કકડી જાય ને એટલે આપણે અડધાની અડધી ચમચી જેટલી અજમો નાખીશું, અડધાની અડધી ચમચી જેટલી આપણે નાખીશું હિંગ અને એની અંદર આપણે નાખી દઈશું લીમડાના પાન. અને આ મેં વાટેલું લસણ લીધું છે, 7થી 8 કળી જેટલું, એ નાખી શકાય. આ સ્ટેજ પર તમારે અત્યારે આદું નાખવું હોય તો તમે આદું પણ નાખી શકો છો અને આદુ મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. હું મારા કન્વિનિયન્સ હિસાબે નાખું છું. જ્યારે આદુ મરચાંની પેસ્ટ હોય ત્યારે એ નાખું, ખાલી લસણ આદુ નાખવું હોય તો એ નાખું. અત્યારે હું ફક્ત લસણ નાખી રહી છું, કેમ કે આજે અમને એકદમ સિમ્પલ મગનું શાક ખાવાની ઈચ્છા છે એટલા માટે. હવે આની અંદર મેં એક ટામેટું મેં ઝીણું સમાર્યું છે એ નાખી દઉં છું. અત્યારે જો તમારે ડુંગળી નાખવી હોય તો ડુંગળી પણ નાખી શકો છો, બંને વસ્તુ ઝીણું ચોપ કરીને. અને જો તમારે ચોપ કરવાની જગ્યાએ ગ્રેવી નાખવું હોય તો તમે ગ્રેવી પણ યુઝ કરી શકો છો. એકાદ મિનિટ આને ચડવા દઈશું આપણે. હવે આપણે મસાલા કરી દઈએ. અડધી ચમચી જેટલી મેં હળદર નાખી છે, 1 ચમચી જેટલું મરચું, અડધી પોણી ચમચી જેટલી હળદર, સોરી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. અને મગના શાકમાં ગળપણ ને ખટાશ તો હોય જ, એટલા માટે અડધી ચમચી જેટલી મેં ખાંડ નાખી છે. મિક્સ કરી લઉં. હવે આપણે એની અંદર મગ નાખીશું. આ મેં 1થી 1.5 વાટકી જેટલા મગ છે, મેં રાત્રે પલાળ્યા હતા ધોઈને અને અત્યારે આવી રીતે થઈ ગયા છે. અમુક લોકો મગને ડાયરેક્ટ બી સીટી મારતા હોય છે કે ડાયરેક્ટ પણ બનાવી શકાય, પણ હું હંમેશા પલાળીને જ યુઝ કરું છું, મને ડાયરેક્ટ નથી ફાવતું. એમાં અમુક 2-4 દાણા જેવા કાચા યા કડક રહી જાય છે કે એવું કંઈ ઇશ્યુ થાય છે અને પ્રોપર એવો ટેસ્ટ બી નથી આવતો જેવો આમાં આવે છે. એકદમ ગળી જાય અને ઘટ્ટ રસો થાય એવું એની અંદર નથી થતું, તો મને આ રીતે વધારે ફાવે છે. આવી રીતે મિક્સ કર્યા પછી અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે.
પાણી તમે કેવી રીતનું તમારે રસો જોઈએ છે એ પ્રમાણે નાખી શકો. નોર્મલ મગને ચડવા માટે મગ ડૂબે એના ઉપર એક વીઢા જેટલું પાણી નાખવાનું હોય છે, કેમ કે મગ બોઇલ થશે એટલે થોડા ફૂલશે અને પાણી પણ ખાસું એવું પીશે. અને આને મારે રાઈસ જોડે ખાવાના છે એટલા માટે મને લાગે છે કે રસો થોડો ઓછો પડશે, એટલા માટે હું બીજું પાણી નાખી રહી છું. તો હવે આપણા મગ સીટી મારવા માટે એકદમ રેડી છે. મગને બંધ કરી અને હું 2 સીટી મારીશ, 2થી 3 સીટી. તો આપણી 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. જે પ્રમાણે મેં રાખ્યું હતું પાણી એ પ્રમાણે જો આટલો રસો છે. હવે આને ઘટ કરવો હોય તો આને થોડું મિક્સ કરી અને મૂકી રાખીએ એટલે ઘટ થઈ જાય, પણ મારા માટે આ રસો અને આટલો રસો ઇનફ છે. હવે આ સ્ટેજ પર તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લીંબુ અને કોથમીર ગાર્નિશ કરીને આને ડાયરેક્ટ સર્વ કરી શકો છો. હું આને રાઈસ સાથે ખાવાની છું અને ટિફિનમાં ભરવાની છું. તો આપણું મગનું શાક રેડી છે.